વાત કરીશું ઓગસ્ટ 2025ના માસિક રાશિફળની. મિત્રો, વર્ષ 2025નો આવનારો મહિનો એટલે કે ઓગસ્ટ મહિનો તમારા માટે કેવો રહેશે? પ્રથમ વાત કરીશું જેમના નામના અક્ષરો હોય છે અ, લ, ઈ, મેષ રાશિના જાતકોની. તો ઓગસ્ટ 2025નો મહિનો મેષ રાશિના લોકો માટે મિશ્ર પરંતુ સરેરાશ કરતાં સારા પરિણામો લાવી શકે છે. આ મહિનાના પહેલા ભાગમાં સૂર્યનું ગોચર તમારા ચોથા ભાવમાં રહેશે, જે સામાન્ય રીતે સારું માનવામાં આવતું નથી. જ્યારે મહિનાના બીજા ભાગમાં સૂર્યનું ગોચર તમારા પાંચમા ભાવમાં રહેશે. જો કે પાંચમા ભાવમાં સૂર્યનું ગોચર પણ સારું માનવામાં આવતું નથી, પરંતુ સૂર્ય પોતાની રાશિમાં હોવાથી કેટલાક સારા પરિણામો આપી શકશે. તેથી મહિનાના બીજા ભાગમાં આપણે સૂર્ય તરફથી સમાન પરિણામોની અપેક્ષા રાખી શકીએ છીએ. મંગળનું ગોચર આ મહિના દરમિયાન તમારા છઠ્ઠા ભાવમાં રહેશે, જે સામાન્ય રીતે અનુકૂળ પરિણામો આપવા માંગશે. બુધનું ગોચર 30 ઓગસ્ટ સુધી તમારા ચોથા ભાવમાં રહેશે, ત્યારબાદ તે પાંચમા ભાવમાં જશે. આવી પરિસ્થિતિમાં બુધ ગ્રહ આ મહિને મોટા ભાગે તમને અનુકૂળ પરિણામો આપવા લાગશે. ગુરુનું ગોચર મિથુન રાશિમાં તમારા ત્રીજા ભાવમાં રહેશે. તે જ સમયે ગુરુ 13 ઓગસ્ટ સુધી રાહુના નક્ષત્રમાં અને પછી ગુરુના નક્ષત્રમાં એટલે કે પોતાના જ નક્ષત્રમાં રહેશે. આવી સ્થિતિમાં ગુરુ તરફથી મિશ્ર પરિણામોની અપેક્ષા રાખી શકાય છે, પરંતુ જો સરખામણી કરવામાં આવી તો 13 ઓગસ્ટ પછી પરિણામો તુલનાત્મક રીતે સારા તમને મળી શકે છે. શુક્ર 21 ઓગસ્ટ સુધી તમારા ત્રીજા ભાવમાં અને ત્યારબાદ ચોથા ભાવમાં રહેશે. તેથી શુક્ર સામાન્ય રીતે તમને અનુકૂળ પરિણામો આપતો રહેશે. શનિનું ગોચર મીન રાશિમાં એટલે કે તમારા 12મા ભાવમાં છે. શનિ પોતાના નક્ષત્રમાં રહેશે અને તે જ સમયે તે 3 ઓગસ્ટ સુધી કેતુના ઉપનક્ષત્રમાં અને પછી બુધના ઉપનક્ષત્રમાં રહેશે. આવી પરિસ્થિતિમાં સામાન્ય રીતે શનિ તરફથી અનુકૂળતાની અપેક્ષા રાખવી જોઈએ નહીં, પરંતુ 3 ઓગસ્ટ પછી કેટલાક કિસ્સાઓમાં શનિ દ્વારા કેટલાક અનુકૂળ પરિણામો તમને મળી શકે છે. મેષ રાશિના જાતકો, રાહુનું ગોચર કુંભ રાશિમાં તમારા લાભ ભાવમાં રહેશે. રાહુ ગુરુના નક્ષત્રમાં હોવાથી સામાન્ય રીતે તમને અનુકૂળ પરિણામો આપવા માંગશે. તો બીજી બાજુ કેતુનું ગોચર તમારા પાંચમા ભાવમાં સિંહ રાશિમાં શુક્રના નક્ષત્રમાં છે. કેતુ 4 ઓગસ્ટ સુધી પોતાના ઉપનક્ષત્રમાં અને પછી બુધના ઉપનક્ષત્રમાં રહેશે. આવી જ પરિસ્થિતિમાં કેતુ તરફથી મિશ્ર પરિણામોની આ મહિને અપેક્ષા રાખી શકાય છે. આ રીતે ઓગસ્ટ 2025નો મહિનો મેષ લગ્ન અથવા મેષ રાશિના જાતકો માટે મિશ્ર પરિણામો આપી શકે છે. કેટલાક કિસ્સાઓમાં પરિણામો સરેરાશ કરતાં સારા પણ તમારા માટે બની શકે છે, હોઈ શકે છે.
હવે વાત કરીએ જેમના નામના અક્ષરો હોય છે બ, વ, ઉ, વૃષભ રાશિના જાતકોની. ઓગસ્ટ મહિનાના રાશિફળ અનુસાર આ મહિનો તમને સામાન્ય રીતે સરેરાશ કરતા સારા પરિણામો આપી શકે છે. આ મહિને મહિનાના પહેલા ભાગમાં સૂર્યનું ગોચર તમારા ત્રીજા ભાવમાં રહેશે, જે સામાન્ય રીતે તમને સારા પરિણામો આપશે. 17 ઓગસ્ટ પછી સૂર્યનું ગોચર તમારા ચોથા ભાવમાં રહેશે. આ સમયગાળા દરમિયાન પરિણામો નબળા રહી શકે છે. મંગળનું ગોચર આખા મહિના દરમિયાન તમારા પાંચમા ભાવમાં છે, તેને અનુકૂળ ગોચર ગણવામાં આવશે નહીં. બુધનું ગોચર 30 ઓગસ્ટ સુધી ત્રીજા ભાવમાં રહેશે, જે સામાન્ય રીતે અનુકૂળ માનવામાં આવશે નહીં, પરંતુ 30 ઓગસ્ટ પછી એટલે કે મહિનાના લગભગ એક દિવસ માટે બુધનું ગોચર અનુકૂળ તમારા માટે રહેશે. એટલે કે મોટા ભાગે બુધ તમને અનુકૂળ પરિણામો આપી શકશે નહીં. ગુરુનું ગોચર બીજા ભાવમાં છે, તે સામાન્ય રીતે અનુકૂળ ગોચર માનવામાં આવે છે, પરંતુ રાહુના પ્રભાવને કારણે 13 ઓગસ્ટ સુધી અનુકૂળતા ગ્રાફમાં થોડો ઘટાડો જોવા મળી શકે છે, જ્યારે 13 ઓગસ્ટ પછી પરિણામો ખૂબ સારા તમારા માટે આવી શકે છે. શુક્ર 21 ઓગસ્ટ સુધી તમારા બીજા ભાવમાં અને ત્યારબાદ તમારા ત્રીજા ભાવમાં ગોચર કરશે. આ રીતે શુક્ર સામાન્ય રીતે તમને અનુકૂળ પરિણામો આપવા લાગશે. શનિનું ગોચર લાભ ભાવમાં છે, એટલે કે તે સારી સ્થિતિમાં છે, પરંતુ વક્રી હોવાને કારણે શુભતાના ગ્રાફમાં થોડો ઘટાડો જોવા મળી શકે છે. તેમ છતાં આપણે શનિ તરફથી અનુકૂળ પરિણામોની અપેક્ષા રાખી શકીએ છીએ. રાહુ તમારા દસમા ભાવમાં કુંભ રાશિમાં અને ગુરુના નક્ષત્રમાં રહેશે. જો કે દસમ ભાવમાં રાહુનું ગોચર ખૂબ સારું માનવામાં આવતું નથી, પરંતુ ગુરુ નક્ષત્રમાં હોવાના કારણે રાહુ પણ કેટલાક કિસ્સાઓમાં અનુકૂળ પરિણામો તમને આપી શકે છે. તો બીજી બાજુ કેતુ તમારા ચોથા ભાવમાં ગોચર કરશે અને શુક્રના નક્ષત્રમાં રહેશે. આવી સ્થિતિમાં કેતુ પણ કેટલાક કિસ્સાઓમાં અનુકૂળ પરિણામો આપી શકે છે. જો કે મોટાભાગના કિસ્સાઓમાં કેતુ પાસેથી અનુકૂળતાની અપેક્ષા રાખવી જોઈએ નહીં, પરંતુ કેટલાક કિસ્સાઓમાં શુક્રના પ્રભાવને કારણે કેતુ પણ સારા પરિણામો આપી શકે છે. જો આપણે આ બધી પરિસ્થિતિઓને એકસાથે જોઈએ તો આ મહિને પરિણામો સરેરાશ કરતાં ઘણા સારા તમારા માટે હોઈ શકે છે. ભલે બધા કિસ્સાઓમાં પરિણામો અનુકૂળ ન હોય, પરંતુ મોટા ભાગના કિસ્સાઓમાં તમે અનુકૂળ પરિણામોની અપેક્ષા રાખી શકો છો. જેમના નામના અક્ષરો હોય છે ક, છ, ઘ, મિથુન રાશિના જાતકોથી. તો ઓગસ્ટ 2025નો મહિનો મિથુન રાશિના જાતકો માટે મિશ્ર પરિણામો લાવી શકે છે. મહિનાના પહેલા ભાગમાં સૂર્યનો ગોચર તમારા બીજા ભાવમાં રહેશે, જે સામાન્ય રીતે અનુકૂળ પરિસ્થિતિ માનવામાં આવતી નથી. જ્યારે મહિનાના બીજા ભાગમાં સૂર્યનું ગોચર તેની પોતાની રાશિમાં અને ત્રીજા ભાવમાં એટલે કે સિંહ રાશિમાં રહેશે. સામાન્ય રીતે આ એક અનુકૂળ પરિસ્થિતિ છે, એટલે કે મહિનાના પહેલા ભાગમાં સૂર્ય થોડા નબળા પરિણામો આપી શકે છે, પરંતુ મહિનાના બીજા ભાગમાં ખૂબ સારા પરિણામો સૂર્ય તરફથી મળશે. મંગળનું ગોચર આખા મહિના દરમિયાન ચોથા ભાવમાં રહેશે, તેથી મંગળ તરફથી અનુકૂળ પરિણામોની અપેક્ષા રાખવી જોઈએ નહીં. આ મહિને બુધનું ગોચર તમારા બીજા ભાવમાં રહેશે, તેથી સામાન્ય રીતે બુધ તરફથી અનુકૂળ પરિણામો મળી શકે છે. ગુરુનું ગોચર 13 ઓગસ્ટ સુધી રાહુના નક્ષત્રમાં મિથુન રાશિના પહેલા ભાવમાં રહેશે, જ્યારે ગુરુ નક્ષત્ર એટલે કે તેના પોતાના નક્ષત્રમાં રહેશે, તેથી તમે ગુરુ તરફથી સરેરાશ લાભની અપેક્ષા રાખી શકો છો. શુક્રનું ગોચર 21 ઓગસ્ટ સુધી પહેલા ભાવમાં રહેશે, જ્યારે 21 ઓગસ્ટ પછી બીજા ભાવમાં રહેશે. તેથી શુક્ર સામાન્ય રીતે તમને અનુકૂળ પરિણામો આ મહિને આપી શકે છે. શનિ મીન રાશિમાં દસમા ભાવમાં પોતાના નક્ષત્ર એટલે કે શનિના નક્ષત્રમાં જ છે, ગોચર કરી રહ્યા છે. 3 ઓગસ્ટ સુધી શનિ કેતુના ઉપનક્ષત્રમાં રહેશે. આ બધી સ્થિતિઓ ખૂબ અનુકૂળ ન કહેવાય, પરંતુ 3 ઓગસ્ટ પછી શનિ બુધના ઉપનક્ષત્રમાં રહેશે અને બુધની સ્થિતિ સામાન્ય રીતે અનુકૂળ રહેશે. તેથી તમે શનિ તરફથી પણ મિશ્ર પરિણામોની અપેક્ષા આ મહિને રાખી શકો છો. રાહુ ભાગ્ય ભાવમાં ગુરુના નક્ષત્રમાં ગોચર કરશે. આવી સ્થિતિમાં રાહુ તરફથી પણ ખૂબ અનુકૂળતાની અપેક્ષા નથી. જો કે ક્યારેક કેટલાક કિસ્સાઓમાં રાહુ દ્વારા થોડો લાભ મળી શકે છે. કેતુ ત્રીજા ભાવમાં શુક્રના નક્ષત્રમાં ગોચર કરશે, તેથી કેતુ સામાન્ય રીતે તમને અનુકૂળ પરિણામો આપવા માંગશે. આ રીતે આપણે કહી શકીએ છીએ કે ઓગસ્ટ મહિનો મિથુન રાશિના જાતકો તમને મિશ્ર અથવા સરેરાશ સ્તરના પરિણામો આપી શકે છે. જોકે મિશ્ર પરિણામોમાં પણ હકારાત્મક પરિણામોનું પ્રમાણ તુલનાત્મક રીતે વધુ હોઈ શકે છે. જો સરખામણી કરવામાં આવે તો આ મહિનો પહેલા ભાગ મહિનાના બીજા ભાગ કરતાં વધુ સારા પરિણામો આપી શકે છે. હવે વાત કરીએ જેમના નામના અક્ષરો હોય છે ડ અને હ, કર્ક રાશિના જાતકોની. તો ઓગસ્ટ 2025નો આ મહિનો સામાન્ય રીતે તમને મિશ્ર પરિણામો આપી શકે છે. ક્યારેક પરિણામોનું સ્તર સરેરાશ કરતાં થોડું નબળું હોઈ શકે છે. તમારી કુંડળી માટે આ મહિને સૂર્યનું ગોચર અનુક્રમે પ્રથમ અને બીજા ભાવમાં રહેશે. આ બંને ભાવમાં સૂર્યનું ગોચર સારું માનવામાં આવતું નથી. તો બીજી બાજુ આપણે મંગળના ગોચર વિશે વાત કરીએ તો મંગળનું ગોચર આખા મહિના માટે તમારા ત્રીજા ભાવમાં રહેશે, જે સામાન્ય રીતે સારા અને અનુકૂળ પરિણામો આપવાનો પ્રયત્ન તમને આ મહિને કરતું રહેશે. બુધનું ગોચર મહિનાના મોટા ભાગના સમય તમારા પ્રથમ ભાવમાં રહેશે. બુધ પણ અસ્ત થશે. આ કારણોસર બુધ તરફથી પણ કોઈ ખાસ સહાયતાની આશા ન રાખી શકાય. ગુરુનું ગોચર તમારા 12મા ભાવમાં રહેશે. આવી સ્થિતિમાં ગુરુ તરફથી પણ કોઈ ખાસ સહાયતાની અપેક્ષા રાખવી જોઈએ નહીં. શુક્રનું ગોચર આ મહિને 21 તારીખ સુધી તમારા 12મા ભાવમાં અને પછી પ્રથમ ભાવમાં રહેશે. શુક્ર આ બંને ગોચર અનુકૂળ પરિણામો આપતા હોવાનું માનવામાં આવે છે. શનિનું ગોચર તમારા ભાગ્ય ભાવમાં રહેશે. શનિ અનુક્રમે કેતુ અને બુધના પોતાના નક્ષત્ર અને ઉપનક્ષત્રમાં રહેશે, તેથી શનિ પાસેથી પણ કૃપાની અપેક્ષા રાખવી જોઈએ આ મહિને નહીં. રાહુ આઠમા ભાવમાં ગોચર કરશે અને મોટા ભાગે બુધના ઉપનક્ષત્રમાં રહેશે, તેથી રાહુ પાસેથી પણ કૃપાની કોઈ આશા નથી. કેતુ તમારા બીજા ભાવમાં શુક્રના નક્ષત્રમાં ગોચર કરશે. જો કે બીજા ભાવમાં કેતુનું ગોચર સારું માનવામાં આવતું નથી, પરંતુ શુક્ર નક્ષત્રના પ્રભાવને કારણે ક્યારેક કેતુ કેટલાક કિસ્સાઓમાં સારા પરિણામો આપી શકે છે. આ રીતે આખા મહિનામાં આપણે મિશ્ર પરિણામોની અપેક્ષા રાખી શકીએ છીએ. બેદરકારીના કિસ્સામાં પરિણામો સરેરાશ કરતાં થોડા નબળા બની શકે છે, પરંતુ જો કાર્ય કાળજીપૂર્વક કરવામાં આવે તો પરિણામો સરેરાશ સ્તરના તમારા માટે આ મહિને બની શકે છે. જેમના નામના અક્ષરો હોય છે મ અને ટ, સિંહ રાશિના જાતકોની.
તો સિંહ રાશિના લોકો માટે ઓગસ્ટ મહિનાની શરૂઆત થોડી ધીમી અને અપેક્ષા કરતાં ઓછી ફળદાયી બની શકે છે, પરંતુ ઉત્તરાર્ધ સુધીમાં વસ્તુઓ તમારી ઈચ્છા મુજબ થતી જોવા મળશે. ઓગસ્ટના પહેલા અઠવાડિયામાં તમારે કામના સંબંધમાં ઘણી ભાગદોડ કરવી પડી શકે છે. આ સમય દરમિયાન વસ્તુઓ ઘણી વખત તમારી વિરુદ્ધ જઈ શકે છે. આ સમય દરમિયાન તમારે નિયમો અને કાયદા તોડવાનું ટાળવું જોઈએ, નહીં તો તમારે પૈસા અને માન સન્માનનું નુકસાન સહન કરવું પડી શકે છે. આ સમય દરમિયાન તમારી અંદર નિરાશાની લાગણીઓ આવી શકે છે, જેના કારણે તમે ઘણી વખત તમારો ગુસ્સો ગુમાવી શકો છો. આ સમય દરમિયાન તમારે તમારા સ્વભાવ અને સ્વાસ્થ્ય બંનેનું ધ્યાન રાખવું પડશે. સિંહ રાશિના લોકોએ મહિનાના પહેલા ભાગમાં તેમની ખામીઓ અને નિરાશાની લાગણીઓને ઉજાગર કરવાનું ટાળવું પડશે, નહીં તો તમારા વિરોધીઓ તેનો ખોટો ફાયદો ઉઠાવવાનો પ્રયત્ન કરી શકે છે. સિંહ રાશિના લોકો ઓગસ્ટના બીજા અઠવાડિયામાં અનિચ્છાએ કેટલાક પગલાં ભરવા પડી શકે છે. જો તમે તમારી નોકરી બદલવાનું અથવા વ્યવસાય સંબંધિત કોઈ મોટા નિર્ણય લેવાનું વિચારી રહ્યા છો, તો ઓગસ્ટના ઉત્તરાર્ધ આ માટે યોગ્ય સમય રહેશે. આવી સ્થિતિમાં લાગણીઓમાં ડૂબી જઈ અને આ પહેલા કોઈ મહત્વપૂર્ણ નિર્ણય લેવાની ભૂલ ન કરો. મહિનાના ઉત્તરાર્ધમાં વ્યવસાય સંબંધિત મુસાફરી સુખદ, લાભદાયી અને પ્રગતિશીલ સાબિત થશે. આ સમય દરમિયાન તમને વ્યવસાયમાં અપેક્ષા કરતાં વધુ નફો મળશે, જેના કારણે તમારી આર્થિક સ્થિતિ મજબૂત રહેશે. મિલકત અને કમિશનનું કામ કરતા લોકો માટે પણ આ સમય ખૂબ જ શુભ રહેવાનો છે. ઓગસ્ટ મહિનો સંબંધોની દૃષ્ટિએ મિશ્ર મહિનો રહેવાનો છે. આ મહિનો તમારે તમારા શોખ અને તમારા પરિવારની ખુશી જાળવવાની જરૂરિયાતો સાથે સમાધાન કરવું પડી શકે છે. કૌટુંબિક એકતા જાળવવા માટે નાની નાની બાબતોને અવગણવી તમારા માટે યોગ્ય રહેશે. તેવી જ રીતે તમારા પ્રેમ જીવન અને વૈવાહિક સંબંધોને વધુ સારા રાખવા માટે તમારે તમારા જીવનસાથી પર તમારી ઈચ્છાઓ લાદવાને બદલે તેની લાગણીઓનો આદર આ મહિને કરવો પડશે. હવે વાત કરીશું જેમના નામના અક્ષરો હોય છે પ, ઠ, હણ, કન્યા રાશિના જાતકોની. ઓગસ્ટ મહિનો કન્યા રાશિના જાતકો માટે મિશ્ર ફળદાયી રહેશે. મહિનાની શરૂઆતમાં તમારી મહેનત અને પ્રયત્નોનું પરિણામ પ્રમાણમાં ઓછું મળશે. આ સમય દરમિયાન તમારા વિરોધી સક્રિય રહેશે, તેથી તમારા કોઈ પણ કાર્યમાં બેદરકાર રહેવાનું અને તમારી યોજનાઓ પૂર્ણ થાય તે પહેલા જાહેર કરવાનું ટાળવું પડશે. ઓગસ્ટના પહેલા અઠવાડિયામાં જો તમને તમારા કાર્યમાં અપેક્ષા મુજબ સફળતા ન મળે તો તમે થોડા દુઃખી થઈ શકો છો. તેની અસર ફક્ત તમારા કામમાં જ નહીં, પરંતુ તમારા અંગત જીવનમાં ઉપર જોવા મળી શકે છે. આ સમય દરમિયાન તમે નાની નાની બાબતોમાં તમારા સંબંધીઓ સાથે ગુસ્સો કરી શકો છો.
આ સમય દરમિયાન સંબંધીઓ અને શુભેચ્છકોના સમર્થનમાં પણ ઘટાડો થઈ શકે છે. કન્યા રાશિના જાતકોએ ઓગસ્ટના પહેલા ભાગમાં ગુસ્સામાં અથવા લાગણીઓમાં ડૂબી જઈ અને કોઈ મોટો નિર્ણય લેવાનું ટાળવું જોઈએ, નહીં તો તેમને પાછળથી પસ્તાવો કરવો પડી શકે છે. જો તમે વ્યવસાયમાં સામેલ છો તો તમારે આ સમય દરમિયાન નવું કાર્ય શરૂ કરવાનું ટાળવું જોઈએ અને જો તમે કામ કરતા વ્યક્તિ છો તો તમારે કાર્યસ્થળમાં એટલી જ જવાબદારી લેવી જોઈએ જેટલી તમે સારી રીતે નિભાવી શકો. મહિનાના મધ્યમાં તમને અચાનક કોઈ મોટા ખર્ચા થઈ શકે છે. આ સમય દરમિયાન પરિવારના કોઈ વૃદ્ધ સભ્યનું સ્વાસ્થ્ય પણ તમારા માટે ચિંતાનું મુખ્ય કારણ બની શકે છે. જો કે તમારે તમારા પોતાનું સ્વાસ્થ્યનું પણ સંપૂર્ણ ધ્યાન રાખવાની જરૂરત પડશે. આ સમય દરમિયાન તમારા પર જવાબદારીઓ અને ખર્ચનો બોજ વધશે. પરીક્ષા અને સ્પર્ધાઓની તૈયારી કરી રહેલા વિદ્યાર્થીઓને ઈચ્છિત સફળતા ત્યારે જ મળશે જ્યારે તેઓ આળસ છોડી અને સખત મહેનત કરશે. સારા સંબંધો જાળવવા માટે લોકોને ટીકા કરવાનું ટાળો અને મજાક કરતી વખતે બીજાની લાગણીઓને ઠેસ પહોંચાડવાનું ટાળો. પ્રેમ સંબંધોમાં અધીરા બનવાનું તમારે આ મહિને ટાળવું પડશે.